નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે હું વાત કરવા જઈ રહ્યો છું નર્સને ભિખારી સાથે થયો પ્રેમ. સવારના આકાશમાં ધીમે ધીમે પ્રકાશ ફેલાતો હતો. શહેરના રસ્તાઓ પર લોકો પોતાના દિવસની શરૂઆત કરી રહ્યા હતા. એ જ શહેરમાં એક જૂની હોસ્પિટલની બિલ્ડિંગમાં નર્સ આશા પટેલ પોતાની ફરજના સમયમાં પ્રવેશી રહી હતી. આશા પચીસેક વર્ષની, હંમેશા સ્મિત કરતી, આંખોમાં કરુણા અને મનમાં માનવતાથી ભરેલી. તે નર્સ માત્ર વ્યવસાય માટે નહીં, પણ મનથી સેવા માટે બની હતી. હોસ્પિટલના દરવાજા સામે એક જૂનું પીપળાનું ઝાડ હતું. એ ઝાડની નીચે એક ભિખારી બેઠો રહેતો. કપડાં ફાટેલા, વાળ બેખબર, ચહેરા પર ધૂળ અને ઉદાસી. પરંતુ આંખોમાં કંઈક તો અલગ ચમક હતી. રોજ આશા ત્યાંથી પસાર થતી અને રોજ તેની નજર થોડી ક્ષણ માટે એને સ્પર્શતી. શરૂઆતમાં એ દયા હતી, પરંતુ ધીમે ધીમે એ દયા કંઈક વધુ બનતી ગઈ. એક અજાણી લાગણી જે એ સમજી શકતી ન હતી. એક દિવસ મોસમ બદલાઈ. આકાશમાં ઘેરા વાદળો છવાઈ ગયા. સાંજ પડતા પડતા ભારે વરસાદ શરૂ થયો. હોસ્પિટલની અંદર દર્દીઓની દોડધામ વચ્ચે આશા વિન્ડો પાસે બે આવી ઊભી રહી. બહાર ઝાડ નીચે બેઠેલો એ ભિખારી આખો ભીંજાઈ ગયો હતો. પાણીમાં એના હાડકાં સુધી ઠંડી ઉતરી રહી હતી, પણ એ ત્યાંથી ખસ્યો ન હતો. આશાના મનમાં કંઈક ઉથલપાથલ થઈ ગઈ. ફરજ પૂરી કર્યા પછી તેણે છત્રી લીધી અને બહાર દોડી ગઈ. "અરે, તમે અહીં શું કરી રહ્યા છો? આવો, અંદર ચાલો, વરસાદ વધતો જાય છે." ભિખારીએ ધીમેથી સ્મિત કર્યું, "મેમસાબ, હું રોજ અહીં બેસું છું. વરસાદ પડે કે તડકો, આ જગ્યા મારી છે. પણ આજે તમે આવી ગયા એટલે વરસાદની ઠંડી ઓછી લાગે છે." આશા ચોંકી ગઈ. એના અવાજમાં અદ્ભુત શાંતિ હતી. તેણે એને હોસ્પિટલના વોર્ડના ખૂણામાં લઈ જઈ સૂકા કપડાં આપ્યા, ગરમ ચા બનાવી આપી. "તમારું નામ શું છે?" "રોહિત," એ બોલ્યો, "પણ હવે એ નામ કોઈ બોલતું નથી. લોકો મને ભિખારી કહે છે." એક ક્ષણમાં આશાને લાગ્યું, માણસ ભિખારી થઈ જાય છે જ્યારે સમાજ એને ઓળખવાનું બંધ કરે છે, નહીં કે જ્યારે એની પાસે પૈસા નથી રહેતા. દિવસો પસાર થયા. આશા રોજ હોસ્પિટલ આવતી અને રસ્તા પર એ રોહિતને જોયા વિના રહી શકતી ન હતી. ક્યારેક એને ખાવું આપતી, ક્યારેક ફક્ત એક સ્મિત આપતી. એ સ્મિત હવે બંને માટે દવા જેવું બની ગયું હતું. એક દિવસ આશાએ પૂછ્યું, "તમે હંમેશા કેમ બેસો છો? ક્યાંક બીજે નથી જતા?" રોહિતે આકાશ તરફ જોયું.
હતું બધું, ઘર, પરિવાર, સંગીત. હું એક સમયનો ગાયક હતો, પણ અકસ્માતમાં અવાજ ખોવાઈ ગયો. ત્યારથી બધું છીનવાઈ ગયું. જ્યારે માણસની સૌથી મોટી ઓળખ જ ખોવાઈ જાય, ત્યારે એના માટે ક્યાં જવાનું રહે? આશાની આંખો ભીની થઈ ગઈ. એ બોલી નહીં, પણ હૃદયમાં કંઈક અજબ ઉદાસી છવાઈ ગઈ. તે રાત્રે આશા ઘરે ગઈ ત્યારે એને ઊંઘ ન આવી. એ વિચારી રહી હતી કે કેટલા માણસો એવા હશે જેમને સમાજે ફેંકી દીધા છે, છતાં એમાં પ્રેમ બાકી છે, લાગણી બાકી છે. એક સવારે હોસ્પિટલમાં અચાનક અકસ્માતના દર્દીઓ આવ્યા. રોહિત એ બધું જોતો રહ્યો હતો. આશા દોડતી હતી, મદદ કરતી હતી. લોહીથી ભીંજાઈ ગયેલા દર્દીઓને જીવ બચાવવા માટે અથાગ મહેનત કરતી હતી. એ દ્રશ્ય જોઈને રોહિતની આંખોમાં આંસુ આવી ગયા. પછી આશા થાકી ગઈ અને બહાર આવી. એણે જોયું, રોહિત હાથમાં એક ફૂલ લઈને ઊભો હતો. એક નાનું જાસૂદનું ફૂલ. "મારે આપવાનું કંઈ નથી, પણ આ ફૂલ તમને આપવાનું મન થયું," એ બોલ્યો. આશાએ હળવું હસીને ફૂલ સ્વીકાર્યું. એ ક્ષણમાં એ સમજાઈ ગઈ કે પ્રેમનો અર્થ એ નથી કે કોઈ તમને શું આપે, પરંતુ એ છે કે કોઈ તમારી સામે પોતાનો અહંકાર મૂકી દે. આશાએ એ દિવસે હોસ્પિટલના સુપરિન્ટેન્ડન્ટ પાસે વાત કરી. "સાહેબ, એક માણસ છે, રોહિત. એને નાની નોકરી આપી શકીએ? એ સારો છે, જવાબદાર છે." સાહેબે કહ્યું, "ભિખારીને? હોસ્પિટલમાં?" પણ આશાએ આગ્રહ કર્યો. આખરે એને સફાઈ વિભાગમાં મદદરૂપ તરીકે નોકરી મળી ગઈ. હવે રોહિત રોજ હોસ્પિટલ આવતો. કપડાં સાફ, ચહેરા પર શાંતિ, આંખોમાં નવા સપના. આશા એને જોતી અને દિલમાં સંતોષ અનુભવતી. ધીમે ધીમે રોહિતનો આત્મવિશ્વાસ પાછો આવવા લાગ્યો. એ લોકો વચ્ચે હસવા લાગ્યો, વાતો કરવા લાગ્યો. એક દિવસ આશાએ કહ્યું, "તમારો અવાજ તો ગુમાવ્યો, પણ હૃદયનું સંગીત તો બાકી છે. હું ઈચ્છું છું તમે ફરી ગાઓ, પોતાના માટે, દુનિયા માટે નહીં." રોહિતે પહેલીવાર સ્મિત કર્યું અને ધીમે ગુણગુણાવ્યું. સ્વર નબળો હતો, પણ આત્માથી નીકળેલો હતો. આશાની આંખોમાં પાણી આવી ગયું. એ ક્ષણે પ્રેમનો અર્થ શબ્દોથી આગળ જઈ ગયો હતો. હોસ્પિટલના કેટલાક લોકો હવે વાતો કરવા લાગ્યા, "આશા નર્સને તો એ ભિખારી સાથે શું લગાવ? એ તો ફરજ છે, પ્રેમ નહીં." પરંતુ આશા માટે એ વાતો હવે નિરર્થક હતી. એ જાણતી હતી કે પ્રેમ એ માણસની બહારની સ્થિતિ સાથે નહીં, પરંતુ અંદરના પ્રકાશ સાથે જોડાય છે. એક દિવસ રોહિતે કહ્યું, આશા, તે મને નોકરી આપી, જીવન પાછું આપ્યું, પણ હું તને કંઈ આપી શક્યો નથી. આશા બોલી, તમે મને માનવતાની આંખોથી દુનિયા જોવાનું શીખવ્યું. એ જ મારી સૌથી મોટી ભેટ છે. એ વાતો વચ્ચે પ્રેમ શબ્દ વગર જન્મી ગયો, હૃદયથી હૃદય સુધી વહેતો. સમય વીતી ગયો. રોહિત હવે આખા હોસ્પિટલનો પ્રિય માણસ બની ગયો હતો. કોઈને મદદ કરવી હોય તો એ પ્રથમ પહોંચી જતો. આશા એના બાજુમાં રહેતી. એમની વચ્ચે એક શાંતિપૂર્ણ પ્રેમ હતો, જેને શબ્દો નહીં, વર્તન બોલતું હતું. એક સાંજ તેઓ હોસ્પિટલની ટેરેસ પર બેઠા હતા. પવન હળવો ફૂંકાતો હતો, નીચે શહેરની લાઇટ્સ ઝળહળી રહી હતી. રોહિત બોલ્યો, આશા, હું તને કંઈ કહી શકતો ન હતો, કારણ કે હું મારી જાતને તારા લાયક માનતો ન હતો. પણ આજે હું કહું છું, તને પ્રેમ કરું છું. આશા ચૂપ રહી. થોડા સમય પછી એણે એનો હાથ પકડીને કહ્યું, પ્રેમ માટે લાયકાત નથી જોઈતી, રોહિત, ફક્ત સાચું હૃદય જોઈએ. તે રાતે ચાંદની હોસ્પિટલના આંગણે ઝળહળી રહી હતી. બંનેની આંખોમાં પ્રેમની નિર્દોષ ચમક હતી. કોઈ વચન નહીં, કોઈ શરત નહીં, ફક્ત એકબીજા પ્રત્યેની શાંતિ. એક વર્ષ પછી આશા અને રોહિતે મળીને એક નાનું ફ્રી ક્લિનિક શરૂ કર્યું, જ્યાં ગરીબ, અનાથ અને બીમાર લોકોને મફત સારવાર મળી શકે. ક્લિનિકનું નામ હતું આશા સંગીત, કારણ કે એ પ્રેમનું સંગીત હતું જે બે આત્માઓએ દુઃખમાંથી જન્માવ્યું હતું. દરરોજ રોહિત બારણે બેઠો રહેતો, આવનાર દર્દીઓને હસીને આવકારતો આવકાર આપતો. આશા અંદર સારવાર કરતી. બંનેના ચહેરા પર હવે એક નવી ઉજાસ હતી, માનવતાની, પ્રેમની અને જીવનની. એક દિવસ રોહિતે કહ્યું, આશા, હું હવે કશું માગતો નથી. મારા જીવનની ખાલી જગ્યા તે ભરી દીધી. આશાએ એનો હાથ પકડીને કહ્યું, રોહિત, હું નર્સ છું, પરંતુ તે મને જીવવાનો અર્થ શીખવ્યો છે. હું દરેક દર્દીમાં હવે તારી આંખો જોઉં છું. એ બોલીને બંને શાંતિથી બેઠા રહ્યા. બહાર વરસાદ વરસતો હતો, પણ આ વખતે એ વરસાદ ઠંડો ન હતો, એ પ્રેમનો હતો. સમાજ જેને ભિખારી ગણ્યો, એ પ્રેમમાં ધનિક થયો અને નર્સ જેને લોકોએ ફરજમાં બંધાયેલી ગણતા, એ પ્રેમમાં મુક્ત થઈ. આ પ્રેમ એ ખ્યાલ આપે છે, સાચો પ્રેમ ક્યારેય આંખોથી જન્મતો નથી, એ તો હૃદયથી નિઃશબ્દ ઉર્મિ છે. જ્યાં માનવતા છે ત્યાં પ્રેમ છે, જ્યાં કરુણા છે ત્યાં ભગવાન છે અને જ્યાં આશા છે ત્યાં સંગીત છે.
મિત્રો, આ વાર્તા જે છે એ કાલ્પનિક છે અને આમાં આવતા પાત્રો પણ કાલ્પનિક છે, આમાં આવતા સ્થળો પણ કાલ્પનિક છે. તો આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો, વિડીયોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, નવા વીડિયો સાથે પાછા મળીએ, ત્યાં સુધી આવજો મિત્રો. જય માતાજી, પાછા મળીશું.